આપના ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતર વસાવાની જામીન મામલે હવે એક નવો વળાંક આવ્યો છે. આ ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન તો મળ્યા, પણ ચૈતર વસાવાએ મંગળવાર એટલે કે 23મીએ જેલમાંથી બહાર નહીં આવે, કારણ કે એમના પત્ની શકુંતલાબેન વસાવા હજુ પણ રાજપીપળાની જેલમાં છે. અત્રે પણ ઉલ્લેખનીય છે કે ગુનામાં 8 આરોપીમાંથી 5ને કોર્ટે જામીન આપી દીધા છે. બીજા આરોપીના જામીન હજુ બાકી છે. ચૈતર વસાવાની પત્ની સહિતના જામીન નથી મળ્યા અને મામલો સુપ્રીમ કોર્ટમાં છે, ત્યારે વધુ એક દિવસ ચૈતર વસાવા જેલમાં રહે એમ જણાઈ રહ્યું છે. જો કે ગઈકાલે નર્મદા જિલ્લા પ્રિન્સિપલ સેશન્સ જજ નેહલકુમાર જોશીએ બંને પક્ષોની દલીલ સાંભળી સોમવારે ચૈતર વસાવાને 12 શરતોએ જામીન મુક્ત કર્યા હતા. શરતોમાં ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાના ટ્રાયલ પૂર્ણ થતા સુધી નર્મદા જિલ્લામાં પ્રવેશી શકશે નહીં. તેઓ ભરૂચ અને નર્મદા જિલ્લા સિવાય બીજા ઠેકાણે રહી શકશે, જેમાં સરનામા અને કોન્ટ્રાક્ટ નંબર આપવાના રહેશે. તેમજ રૂપિયા 1 લાખના 2 જામીન અને તેટલી જ રકમના જાત મુચરકા પણ જામીન મુક્ત કરાવવામાં આવ્યા છે. તપાસ પૂર્ણ થઈ ચાર્જશીટ ન થાય ત્યાં સુધી ચૈતર વસાવાએ દર મહિનાની પહેલી તારીખે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં વોટ્સએપ કે અન્ય કોઈ માધ્યમથી હાજરી પુરાવાની રહેશે. પાસપોર્ટ કોર્ટમાં જમા કરાવવો અને ગુજરાતની હદ છોડવી નહીં સહિતની 12 શરતોએ જામીન આપવામાં આવ્યા છે, જેનો ભંગ થશે તો જામીન રદ કરવાનો હુકમ કર્યો છે. નર્મદા જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજીમાં મૂકવામાં આવી હતી. હાઈકોર્ટ તેમના જામીન ના મંજૂર કર્યા. તેમને મળવા રાજપીપળા જેલમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ kejrival અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને મુલાકાત લીધી હતી.
24માં એ શૈક્ષણિક કાર્ય પૂર્ણ થવા છતાં ગયા વર્ષે અનુસૂચિત જનજાતિ વિદ્યાર્થીઓ જેઓ ડિપ્લોમા કરે છે, ડિગ્રી કરે છે, મેનેજમેન્ટ કરે છે, મેડિકલ કરે છે, જેમને આજ દિન સુધી શિષ્યવૃત્તિ નથી મળી. ગુજરાતમાં 2,67,000 જેટલા વિદ્યાર્થીઓ એપ્લાય કરી છતાં સરકારે આજે 15 મહિના થયા છતાં સ્કોલરશીપ નથી આપી. આજે બીજું વર્ષ ચાલે છે ત્યારે તમે બધા જાણો છો, ગુજરાતમાં 10% સરકારી કોલેજો છે, 90% પ્રાઇવેટ કોલેજો છે. આ સ્વનિર્ભર કોલેજોએ બાળકોને દબાણ કરે છે ફી ભરવા માટે, એટલે બાળક અધવચ્ચેથી અભ્યાસ છોડીને જઈ રહેલા છે. સાથે સાથે અમે જ્યારે પણ અહીંયા રજૂઆત કરીએ છીએ, અગાઉ પણ 2 વખત કરી ત્યારે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ નથી આવી, તો અમે પૂછવા માગીએ છીએ, કેન્દ્ર સરકાર અનુસૂચિત જનજાતિ સાથે કેમ ભેદભાવ કરે છે? એક બાજુ શિડ્યુલ કાસ્ટના સમાજ કલ્યાણ વિભાગમાં ગ્રાન્ટ આપી દીધી છે અને અમારા બાળકોની શિષ્યવૃત્તિ માટે ગ્રાન્ટ નહીં હોય એટલે બહુ દુઃખની વાત છે. એક બાજુ G20ની કાર્યક્રમોમાં કરોડો રૂપિયા ખર્ચાય છે, સરકારના કાર્યક્રમોમાં કરોડો રૂપિયા ખર્ચાય છે અને અમારા બાળકોને ભણવાની વાત આવે ત્યારે આવી ભાષામાં વાત થાય એ દુઃખદ વાત છે. એક બાજુ 5400 જેટલી શાળાઓ મર્જ કરવામાં આવી અને એવી જ આ નીતિ છે કે સ્કોલરશીપ જે અમારા અધિકારો છે તે નથી મળતા, એટલે તમારી પાસે રજૂઆત લઈને આવ્યા છે. સાથે સાથે બીજી રજૂઆત અમારી એ છે કે આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત જેટલી પણ આશ્રમ શાળાઓ છે, આદર્શ નિવાસી શાળાઓ છે, તમામ શાળાઓમાં ગયા વર્ષે, હું નર્મદા જિલ્લાની વાત કરું, એક પણ શાળામાં ગયા વર્ષે પાઠ્યપુસ્તકો નથી આપવામાં આવ્યા, ગણવેશ નથી આપવામાં આવ્યા કે સ્કોલરશીપ નથી આપવામાં આવી. વાલીએ પોતાના ખર્ચે બાળકોને આજે યુનિફોર્મ છે, પાઠ્યપુસ્તકો લઈ આપ્યા છે. તો તાત્કાલિક ધોરણે એ મદદનીશ કમિશનરો જગ્યા ખાલી હોય એમને પણ ભરવામાં આવે અને એમને પણ આ અહીંથી તમારે કહેવું પડશે કે કેમ આવું થાય છે. આજે gujarat સરકારે ડિજિટલ શિષ્યવૃત્તિ પોર્ટલ બહાર પાડ્યું છે, પણ એનું જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા અમે જઈએ છીએ ત્યાં મદદનીશ કમિશનર હોતા નથી. ત્રીજી અમારી રજૂઆત એ છે કે નિયામકશ્રીના પરિપત્ર મુજબ 14/6/2023ના પરિપત્ર મુજબ ફ્રી શિપ કાર્ડમાં એવી શરત મૂકવામાં આવી છે કે 2.5 લાખની આવક મર્યાદા હોય એમને ફ્રી શિપ કાર્ડ આપવામાં આવશે ને એમને એ આવક મર્યાદા શરતમાં મૂકવામાં આવી છે, જેના કારણે જે ઉચ્ચ અભ્યાસ કરવા માગે છે, એમબીબીએસ કે બીજા કોઈ પણ અભ્યાસ કરવા માગે છે, ત્યાં આ આવક મર્યાદા નડતી હોવાના કારણે અમારા લોકો ઉચ્ચ અભ્યાસ કરી નથી શકતા. તો આ આવક મર્યાદા દૂર કરવામાં આવે એ પણ અમારી માગણી છે. અને જે આ આજે અમે આવ્યા છે તો આટલે દૂરથી અમે આવ્યા છે, અમે તમારા પર અપેક્ષા રાખીએ છીએ કે તમે અમને 7 દિવસ કે 10 દિવસની કમિટમેન્ટ આપો કે આટલા દિવસમાં અમે સ્કોલરશીપ જમા કરી દઈશું. અગર તમે જમા નહીં કરશો તો દિન 15 પછી હજારોની સંખ્યામાં સ્ટુડન્ટોને સાથે રાખીને અમે બિરસા મુંડા ભવનનો પણ ઘેરાવો કરીશું, વિધાનસભા ઘેરાવાની ફરજ પડશે તો ત્યાં પણ અમે ઘેરાવો કરીશું. એટલે આજે આપશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ શિક્ષા જેવી ગંભીર બાબતમાં અમારી સાથે ગંભીરતાથી વર્તો અને અમારા બાળકોને કેટલા દિવસમાં તમે શિષ્યવૃત્તિ જમા કરશો એ શોર્ટ એન્ડ સ્વીટ જવાબ અમને આપો, જેથી કરીને અમે અહીંથી રજા લઈએ.
અમારો એક સવાલ એ બી છે તમને કે 15 મહિનાથી શા માટે
ઉભા રહેજો, આ કેટલા દિવસમાં જમા કરશો? ઉભા રહો, આ એક એમાં કેટલા દિવસમાં જમા કરશો?
તમારી જે રજૂઆત છે ને સાહેબ, મને આપો, બરાબર છે. આ જે બી આવેદનપત્રો છે ને એ તરત હું મૂકી અને નિર્ણય કરું.
ઓકે, આ રજૂઆતને આધીન જે પણ કાર્યવાહી કરો એ અમને લેખિતમાં અમને પણ આપો. તમે કેન્દ્ર સરકારમાં ગ્રાન્ટ માગવા માટે જે પણ લેટરો લખ્યા હોય આદિજાતિ વિકાસ કોર્પોરેશને, એ પુરાવા પણ લેખિતમાં અમને આપો કે અમે ત્યાં ગ્રાન્ટ માગી છે પણ અમને મળી નથી, તો અમે અમારા આદિજાતિ મિનિસ્ટર જે અર્જુન મુંડાજી છે એમને પણ મળવા જઈશું ને અમારી સાથે કેમ આવું થાય છે અમે ત્યાં પણ રજૂઆત કરીશું.
લેખિતમાં આપો.
તમે જે ઉપર ગ્રાન્ટ માગવા માટે લેખિતમાં રજૂઆતો કરી હોય એ પણ તમે અમને આપો. મયુરભાઈને કહીને અમને પ્રોવાઈડ કરી દેજો.
હા, હું આપને ડિટેલ ફોરવર્ડ.
આટલો બધો સમય મોડું થયું એનું કારણ શું?
15 મહિના થવાનું કારણ શું?
15 મહિના થયા એનું કારણ શું?
આજે એક વર્ષના ઉપર 3 મહિના, એનાથી પ્રોબ્લેમ શું થાય છે?
કારણ કે બીજું શૈક્ષણિક વર્ષ ચાલુ થઈ ગયું છે. આ બીજું શૈક્ષણિક વર્ષ ચાલુ થઈ ગયું, બીજામાં એડમિશન લેવા છે વિદ્યાર્થીઓ. હવે પહેલાંની ફી નથી ભરાણી તો બીજામાં એડમિશન કઈ રીતે લેશે? તમે ગંભીરતા સમજો અને કદાચ અમને સચોટ જવાબ આપો. એવું નથી કે એવું કે ના અમે જાણ કરશું.
ચોક્કસ. નહીં
અમારે સચોટ જવાબની તમારી પાસેથી અપેક્ષા છે.
અમે આટલા દૂરથી.
સાહેબ, આ એ જ કહું છું, આપની જે જે રજૂઆત છે ને મને આપો અને બહુ શોર્ટલી અમે તમને
હા,
સાહેબ, રજૂઆતો આપી પણ કેટલા દિવસમાં જવાબ આપશો?
હા, એમ
સચોટ જવાબ એમ કે ભાઈ રિઝલ્ટ આવશે જ.
શોર્ટલી રિવર્ટ કરીશ, બહુ શોર્ટલી રિવર્સ કરીશ હું.
ઓકે, તો તમને અમને જરા લેખિત જવાબ આપી દેજો.
એમણે તમે ચેતનભાઈ, આપણે પૂછવાનું એ છે કે
અમે તમને 10
અને લાવો આપ
15
દિવસનો સમય આપી શકીએ?
બીજી આ છે ને મને છે ને આવી
અમારો આવી ગયા, અમારો એક સવાલ બી છે આપણે કે આજે 15 15 મહિના સુધી આપે સ્કોલરશીપ નથી કરી, જે ગઈ દિવાળીમાં આપવાની હતી, આ દિવાળી બીજી આવી જશે, બરાબર?
હા, પેલું રિસીવ કરાવી લેજો.
એના લીધે છોકરાઓને સંસ્થાઓ ફી માંગે છે, છોકરાઓનો જે અભ્યાસ બગડે છે અને જેને ભણવાનું છોડી દીધું એની જવાબદારી કોણ લેશે? કચેરી લેશે જવાબદારી?
નહીં, તમારી જે બી રજૂઆતો છે.
આજે તમે આ રજૂઆત તો અમારી સાંભળી, પણ અમારો સવાલ એક છે કે આજે 15 મહિના સુધી સ્કોલરશીપ શા માટે નથી ચૂકવાઈ, એનું કોઈ રીઝન તો તમે અમને આપો.
તો નિયામકશ્રી, તમારા પર અમે એક અપેક્ષા રાખીએ છીએ. સામે દિવાળી છે, દિવાળી પહેલાં જો તમે કરી જ દેજો એવું અમે કહેવા માગીએ છીએ કે બાળકોની ગયા વર્ષની સ્કોલરશીપ જમા થઈ જ જવી જોઈએ એવી અપેક્ષા પણ રાખીએ છીએ. અગર નથી થતી તો દિવાળી પછી અમારે અનેક રચનાત્મક કાર્યક્રમો આપણી કચેરી ખાતે આપવા પડશે. એના કરતાં દિવાળી પહેલાં દરેક એપ્લિકેશનો આપણી છે 22-23ની તમામ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળે એ અપેક્ષા સહ અમે રજા લઈએ છીએ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.